હેલો મિત્રો, તો કેમ છો? મેં પહેરી છે સાડી સ્પેશિયલ વીડિયો બનાવવા માટે. તો હવે જઈશું આપણે આપણા પડોશીને બતાવવા માટે કે સાડી કેવી લાગે છે. તો ચલો જોઈએ એમનું.
ઓહો હો હો.
હું તમને બતાવવા, શ્વેતાબેન જોવે છે. બરાબર લાગે છે ને? તો બરાબર.
Ready, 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 ready.
બોલો તો હવે કેવી લાગે Sari?
અરે, આવો બહુ જાડી લાગે.
ના ના, ના,
આ ખોટું બોલે છે. જો, બરાબર છે?
મસ્ત લાગે.
આ બાજુ, આ બાજુ. તમને બતાવો તો તમારે પેલા શ્વેતાબેને જોઈ લીધું, ત્યાંથી આમ આમ કરે કે મસ્ત લાગે. આ બાજુ જરા અહીંયા ફોકસ કરો, આ ગરીબ માણસોને ફોકસ કરો. 24 કલાક મશીને બેહી રહે છે. આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ. ત્યાં અહીં, ત્યાં અહીં ઉભો રહેલા બેહી. બોલો તો હવે તમારું શું કહેવું છે? સાડી કેવી લાગે છે?
ટિકટોક.
ટીપટોપ લાગતી હોય તો મારા લાયક કોઈ સારો મુહૂર્ત ગોતી દેવા તમને નમ્ર વિનંતી છે.
હા.
Okay okay.
બરાબર?
સાચું.
મશીન ચલાવતો મુહૂર્ત નહીં ચાલે, બરાબર?
ઓડી,
બિઝનેસમેન ચાલશે કોઈ.
ઓડી ગાડી આવે, ગાડી વાળો આવો.
હા, ઓડી આવી જોઈએ, મોડી તો મોડી પણ ઓડી.
હા.
તો આ કેવી લાગે સાડી?
સરસ.
સરસ લાગે ને?
મમ્મી, મેસેજ.
તમે સાડી પહેરી તો શું કરશો?
વીડિયો બનાવીશ.
મેસેજ આવી ગયા.
આ જો, આ લોકો અહીંયા કપડાં સૂકવે છે, હું તમને બતાવું.
તમને મૂકશે નહીં આજે.
અહીંયા આ અમારી દિવાલ છે, પણ મેં આમને આપ્યું છે કપડાં સૂકવવા માટે,
ઓ બાપ.
ભાડેથી મેં દુકાન, મેં દિવાલ ભાડેથી આપી છે કપડાં સુકવવા માટે.
તકલીફ ના પડે આમને. બરાબર? તમે દેખાતા નહીં. હા, બોલો બોલો.
શું બોલું?
હું કહેતા હતા?
કશું નહીં.
કહી દો, કહી દો.
I not.
હા, બહાર આવવું પડશે કહેવા માટે.
તો તો દર્શકો દેખાય.
હા હા,
બોલો.
ના ધોયા વગરના હું બોલું હવે?
તો અહીંયા કોઈ જોવાનું નહીં તમને નાહ્યા ધોયા વગરના એમ. એક તો અહીં હું સાડી પહેરીને તમને બતાવવા આવી, લોકો મને જોવા માટે નેટ ખર્ચે છે, સમજ્યા?
હવે આખો હા અને
ઇન્સ્ટાગ્રામમાં, યુટ્યુબમાં તમને ફ્રી ઓફમાં જોવા મળું છું. હું તૈયાર થઈ, તમારે મારો આભાર માનવો જોઈએ. હસે છે, સાચી વાત ના કરી?
હું તમારો ખૂબ ખૂબ આભાર માનું છું કે આજે તમે
હા,
અમાર બેનને તમે લાઈક કરો છો.
અમારા આંગણું પાવન કરી રહ્યા છો ઓર અમારા ખૂબ નજીકમાં તમે રેન્ટ પે રહી રહ્યા છો. તમારો ખૂબ ખૂબ આભાર, તમારો ધન્યવાદ કે તમે અમને આટલો સાથ સહકાર આપો છો.
તો ફ્રી ઓફમાં હું જોવા મળું છું તૈયાર થઈને, એમ તો કહેતા નહીં.
તો
લોકો નેટ વાપરે છે મને જોવા માટે, તમે મફતમાં જોવો છો મને.
હા,
હું ટાઈમ વાપરું છું તમને જોવા માટે.
શું ટાઈમ વાપરો છો?
ટાઈમ નથી દેતા.
ચલો તો હવે હું જઈને ઉપર બનાવીશ ઇન્સ્ટાગ્રામની રીલ થોડી ઘણી, બરાબર?
જોઈ લેજો.
ઓકે.
Okay, bye.
હા, ખૂણાની જગ્યા પકડજો.
તું ક્યાં આવે?
હું તો ઉપર આવીશ.
તમારી રીલ કોણ બનાવશે? હોય નાનું નહીં, તું બનાવીશ. હા.
એટલે અહીંયા.
જા, પેલા પલંગ ઉપરથી મારા ચશ્મા લેતી આ આસમાની કલરના પલંગ પર પડ્યા છે. એ ઉપર આવી ગયા છે અમે, એટલે હું અને આ છે મારો કેમેરામેન. આજે મેં આને ખાવા નથી આપ્યું. જો, આ તાવીજ ખાઈ રહ્યો છે. કાઢ બાર, બહાર કાઢ, બહાર કાઢ ના, બહાર કાઢ. આ જો.
આની દોરીમાં આવું જ થશે યાર.
પતંગ ચગાવે.
મારી દોરી, દોરી ખાલી છે.
કપાઈ ગયો, કપાઈ ગયો.
મસ્ત ચગી ગયો.
ચાલ તો મારે રીલ બનાવી.
એ તો
ચાલ, એક બે મસ્ત. તમે આ છે અમારું લોકેશન, રીલ બનાવવાનું ધાબુ છે. મારા ઇન્સ્ટાગ્રામના વીડિયો બનાવવાના પૂરા થઈ ગયા છે. સ્લો મોશન બનાવ્યું, પછી બહુ બધા ફોટા પાડ્યા, એટલે હવે હું ફ્રી થઈ ગઈ છું. હવે હું જઈશ નીચે, કોફી વોફી પીશ. અને આ છોકરાને જો હું ઓળખતી નહીં હોય. અહીંયા અહીંયા તું, અહીંયા અહીંયા, જલ્દી આય, જલ્દી આય. કોણ છે તું?
રેનિસ.
રેનિસ કોણ? હું આને નહીં ઓળખતી. આ અમારા ધાબા પર પતંગ ચગાવવા આવી ગયો. કોણ છે તું?
દુલો ભાઈ.
જલ્દી બોલ.
દુલો ભાઈ.
હા, ધ્રુવનો ફ્રેન્ડ છે. ચલો જવા દે. તું કોણ છે? તું કોણ છે? આ જો, આ ઝુકેગા નહીં, મોઢામાં તાવીજ લેગા સાલા. નીકળ અહીંયાથી. આ જો, આ છોકરીને હું ઓળખું છું. આ બહુ ડાહી છોકરી છે. આનું નામ આયુષી છે. શું નામ છે?
આયુષી.
આયુષી. તો અય, મસ્તી ના કરીશ. પેલો આલોક છે. આલોક, આલોક, એક વાત કહું, અહીંયા આય. જલ્દી જલ્દી આય. તને ગુસ્સો આવશે એવી વાત છે.
કઈ?
તને ગુસ્સો આવશે પેલા એમ કે.
નહીં.
ફાઇનલ?
ફાઇનલ.
તારો પ્રોજેક્ટ નંબર કયો હતો પેલું બનાવ્યું હતું એનો?
8.
પણ હું તને વોટ આપવાનું ભૂલી ગઈ હતી.
કઈ નહીં, ચાલશે.
ચાલશે ને તો બરાબર. ડાયો છોકરો છે, ગુસ્સો નહીં આવ્યો એનો બિલકુલ બી. તો હું જઈશ નીચે. જો, સાડીમાં તો આપણે ચોક્કા ચોક્કર લાગી છે. કોઈનો આમ નંબર જ ના આવવા દઉં. હું સાડી પહેરું ને તો હું પડી ના જાઉં. ઓહ, શું પતા? ચાલો તો હું નીચે જાઉં.
જા.
બાય.
યાર, હું તમને કહું ત્યારે તમે
દોડા કાઢતો નહીં મારી સામે.
દિવાળી કેટલો ટાઈમ?
ચલો, હું નીચે ઉતરું. બાજુવાળાને હજુ ક્યાં ગયા? દિવ્યાબેન, દિવ્યાબેન છે કે નહીં? એમના ઘરવાળા છે.
કામ હોય તો.
ના, હું સાડી બતાવવા આવી હતી મારી.
ઓહો હો હો.
હવે દિવ્યાબેન નહીં તો ચાલશે.
મેં જોઈ લીધી ને એટલે આવી ગયા.
ના, એમ ના ચાલે. હવે આ અમારા મેડમ મને કોફી પીવડાવશે.
હા, નવરી નહીં.
નવરાજ છો?
હા, નવરા જ છો.
ચલો ઊભા થાવ ફટાફટ, મારે કામ છે.
શરમ કરો થોડી.
હું મારું
તમારે પીવડાવવાની હોય.
કામ મૂકીને મશીન બંધ કરો, અહીં અમારા બ્લોગમાં ડિસ્ટર્બ થાય, ખબર નહીં પડતી એટલી તમને.
આનું કામ. ઓહો,
બંધ કરી દો મશીન. હજુ ચાલુ રાખી બંધ કરો ને.
બંગ ના થાય ને.
હવે થોડોક હું ટાઈમ બગાડીને આવું. એક જણે મને બોલાવી છે કંઈક કામ માટે, તો ચલો જઈએ એમના ત્યાં. હવે એમના ત્યાં વીડિયો ઉતારવાનું અવેલેબલ છે કે નહીં એ ખબર નથી, એટલે કદાચ નહીં બતાવી શકું, પણ જઈ રહી છું કામથી. નનુ આવ્યો? નનુ, નનુ, હા નનુ, બોલાય નનુને. હું તો થાકી જાઉં છું યાર. ચાલ ને, તો હું જાઉં એમની જોડે એમની ઓફિસમાં. તો મને થોડું એ થઈ રહ્યું છે, પણ તોય જાઉં. ચલો.
જો કઈ રીતે, એટલે આ પાર્ટ
હા, હા,
આ પોસ્ટ મોકલી એટલે આ નામ લખ્યું એટલે કોઈ પણ માણસ ફોન કરવાનો, એને મોકલી એટલે એને મોકલી એટલે એને ફોન કરશે એટલે એ મને કહે કે હિતેશભાઈ બે જણા મારામાં છે, એટલે બે એના તરફથી થયા એક્ઝામ્પલ તરીકે.
કરવાનો કરવાનો. હમ. અચ્છા અચ્છા,
અને કોઈ પણ માણસ ઓછામાં ઓછું બે જણ તો આવવાનું.
આવવાનું.
અમારે એવું છે કે બે જણાથી અત્યારે 22 જણ સુધી એક ગ્રુપ બનેલું છે.
અચ્છા,
એટલે 22 બને તો તમારે ઘણો લાભ અને બે બને તો કંઈ નુકસાન તો છે જ નહીં.
છે નહીં.
આ ટૂર પ્રમાણે આ ટૂરમાં તમને પર હેડ આ મળશે, તમને અગાઉ જ કહી દેવામાં આવે.
મારે શું કરવાનું રહેશે?
તમારે ઇન્સ્ટામાં, એફબીમાં તમારે જાહેરાત કરવાની કે અમે ટૂરનું કર્યું છે ચાલુ. જાહેરાતમાં પોસ્ટ મૂકશો એટલે તમને પૂછશે બધા, એટલે કહેવાનું ભાઈ અમે ટૂરમાં સાથે જોડાણા છીએ, તમે ચલાવી રહ્યા છો એ મારી સાથે.
અચ્છા અચ્છા,
વિશેષ માહિતી ખબર નહીં હોય એટલે કહેવાનું કે મારી સાથે, બાકીનું પાછળ હું હેન્ડલ કરી લઉં. એક વખત તમે નામ આપ્યું કે ભાઈ આ છે, આવવા માગે જરા એમને સમજી દો, તમે એનો નંબર મને આપ્યો કે મારી સાથે પછી વાત થઈ, પણ એ માણસ આવે કે ના આવે તો તમને ખબર પડે, અજાણ્યા આવે તો ના ખબર પડે. એ હવે ટ્રસ્ટની વાત રહી.
બરાબર.
બાકી જનરલી તો અમારે જો મૂર્તિ
તો હવે ઠાકોરજીની મૂર્તિ મને ગમી એટલે મેં કીધું વીડિયો લઈએ ઠાકોરજીનો.
લો,
મસ્ત કપડાં વપડા મસ્ત પહેરાયા છે હો, બાકી સરસ
એ મારી સિવાય બાકી બધા તો સાચવે જ છે.
એવું છે ને, મસ્ત ગમ્યું.
તો
આવતું હોય તો કહો, મારે જવું છે.
અરે આજે જ લોકો ત્યાં છે લો.
દ્વારકા?
હા.
અચ્છા.
આજે જ છે.
મારે તો ક્યારનું જવું છે પણ મેળ પડતો નહીં. મેં કીધું ટૂરમાં આવે ને તો જતી રહું, ત્રણ જણાનું લખાઈ દઉં.
ટાઈમે જવાય ને ટાઈમે અવાય એમ.
હા, અને આ
ઓમ તો કસરત કરે ને ધાબે.
બાબાનું. અને મેં જોયો નહીં કોઈ દિવસ, પણ પહેલાં જોયો તો હમણાંથી નહીં જોતી. બહુ વહેલા કરે છે.
હમણાંથી અહીંયા જ નથી પણ.
તો ક્યાં છે?
કે ભુવનેશ્વર હોય કે તમિલનાડુ હોય કે ભોપાલ હોય કે એ બધું હોય.
તો અમે 8 વર્ષ પછી અમારા પડોશીના ઘરે આવ્યા છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બરાબર. તો આ એક જ છોકરીનો ફોટો કેમ લગાવ્યો?
બીજી છોકરીના અમે એવું કે એ તો એને કીધું છું ખાલી, એના લગ્ન થઈ ગયા ને એટલે હું કાઢી
અચ્છા, એવું છે.
એનો ફ્રેમ પડી તૂટી ગઈ ને એટલે મૂકી દીધો છે. બાકી એ જે ઘડિયાળ લગાડી ને.